મધ્યપ્રદેશના મહામહિમ રાજ્યપાલ મંગુભાઈ છગનભાઈ પટેલે સહપરિવાર મતદાન કરી લોકશાહીના પર્વની ઉજવણી કરી હતી. મંગુભાઈ પટેલે નવસારી ખાતે મતદાન કર્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આજ રોજ મતદાન પ્રક્રિયા પ્રારંભ થતા મધ્યપ્રદેશના મહામહિમ રાજ્યપાલ મંગુભાઈ છગનભાઈ પટેલે Navsari Saint Francis of Assisi Convent High School, Navsari ખાતે તેમના ધર્મપત્ની અને દીકરાઓ સહિત સહપરિવાર મતદાન કરીને લોકશાહી પર્વની ઉજવણી કરી હતી. આ પ્રસંગે તેમણે સૌ મતદારોને અપીલ કરતા જણાવ્યું હતું કે આ દેશનું સૌથી મોટું પર્વ છે. દરેક નાગરિકે પોતાનો કિંમતી અને પવિત્ર મત આપી સંવિધાન દ્વારા આપવામાં આવેલ અધિકારનો ઉપયોગ કરવો જોઈએ અને સૌને અચૂક મત આપવા વિનંતી કરી હતી.
મોટું પર્વ છે. પર્વની ઉજવણી દરેક નાગરિકે પોતાનો કિંમતી અને પવિત્ર મત આપીને જે આપણને સંવિધાનમાં જે હક આપ્યા છે તેનો આપણે જરૂરથી ઉપયોગ કરવો જોઈએ.
માઇક નીચે રાખ, મોબાઈલ નીચે રાખ, નીચે રાખ, નીચે રાખ. પકડ કેમ કરો મીનુ?
સમગ્ર ગુજરાતની પ્રજા અને આમ તો સાર સમગ્ર દેશની પ્રજાને
માઇક નીચે રાખ ને ભાઈ.
વિનંતી કરું છું કે આજના આ પર્વનો પૂરો લાભ લઈને કિંમતી અને પવિત્ર મત જે આપવાનું કામ છે એ આપણે પ્રથમ કરવું જોઈએ.
એને નથી દેખાતો, નીચે રાખ. એને દબાવે છે.
એને માટે આપ સૌને હું નમ્ર અપીલ કરું છું. આભાર.
મધ્યપ્રદેશના મહામહિમ રાજ્યપાલ મંગુભાઈએ જણાવ્યું હતું કે લોકશાહીના આ પર્વમાં દરેક નાગરિકે મતદાન કરી પોતાના હકનો ઉપયોગ કરવો જોઈએ અને અચૂક મતદાન કરવા લોકોને વિનંતી કરી હતી.